મારા હાડા મૂંગા થઈ ગયા બધા, બોલતા હતા એટલે.
ગરમા ગરમ ભજીયા ખાવા લો જેને ખાવા હોય.
હલો સાસ
મસ્ત મસ્ત ભજીયા ને ચટણી, ચટણી, ભજીયા, ખજૂર આમલીની ચટણી સાથે
પૈસા લે. આપણે પૈસામાં બોલ.
હલો.
છાશ અને ચકરી, કાંદા, કાંદા.
કાંદા નથી, ડુંગળી છે, ડુંગળી.
ડુંગળી છે.
ડુંગળી, ડુંગળી, હા, દેશી ડુંગળી. આવ્યા ને પાછા.
બોલે કા.
હા, તું પેલા આવી ગઈ, પેલા આવી ગઈ.
તું આવી ગઈ ને એમ.
હું આવ.
અચ્છા, ઓછા ખાશે એમ.
ખાલી ખાલી ખાશે એમાં જ લેજો. એ ઓછા ખાજે.
નહીં નહીં હો, આ તો ખાવાના જ છે.
મને શું બેન.
અને શું બોલ કા. બાબુ હું કરો કેમ કે?
હાલો ભજીયા ખાવા.
બોલો બાબુ, તમે શું કરી રહ્યા છો?
હાલો.
હું તો બધું તેલ ઠેકાણા કરે છે.
ભજીયા તળિયું આવ્યું છે. હજી પાછા આવ્યા. રકાબી હાથમાં નથી લેવા દેતા.
રકાબી નહીં આવતું તારે.
આવે જ ને.
આ ચાલુ જ રહે, તમે તમારું ચાલુ રાખો.
ત્રાસુ ઓલો આવે છે. હે કિરણ, ચાલુ રાખજો.
તું ખાવા માંડ.
હા, તારે મારે બીજ રહેવાનું છે. તમારું બીજ રહેવાનું. તારે મારે બીજ રહેવાનું છે.
હા કિરણ, આંગળા સાટજે.
બીજ રહેવાનું હોય એને તો વધારે ખવાય.
એમાં મારો નંબર જોવાનો, 2 મિનિટ કેમ ખાઈને આવું.
ખાવા તો દે નિરાતે પણ. રામ સાનું તું નીચે જાય.
હા, એ જો હાવ ઊંધા માથે રળે છે.
ભજીયા ભજીયા બનાવ્યા છે, ભજીયા ભજીયા ખાવાના છે, બાકી હોય જમી લે.
બોલો, શું બોલતા હતા?
ભજીયા ભજીયા બનાવવાના છે, બાકી હોય જમી લ્યો. જેને ખાવા હોય આવી જાઓ.
અરે માથે બેસી જા બધાને.
બાપુજી માથે બેહી જા, બાપુજી માથે બેહી જા, બાપુજી માથે બેહી જા.
એ ભાવેશ, એ ભાવેશ, મને મોકલી દો.
જેમી જામ આવે, જેમી માથે બેસી જા, માથે બેસી જા. તું જા, રોકડ કરજો, માથે જા. માથે બેસી જા, સીધા બેસી જા માથે. માથે બેસી જા બધાની. બેસી જા માથે. બેસી જા માથે.
અહીંયા જાવ દે ને.
ઘડી જો, ઘડી જો.
હું હાલે રજુ? ભજીયા ખાધા? હું હાલે કુમાર, ખાધા ભજીયા?
ખાવાના પ્રોગ્રામ ગોઠવતા છે.
એ ઘટે
આપણે કોઈનું શેર નહીં કરવાનું, બરાબર?
ત્યાં હું તારે હળી કરવી છે?
કપૂર નાખવા ગયો.
હાલો આવું
ખાધું કે નહીં? હલો વાસણ ધોવા, ખાધા પછી વાસણ ટૂંકવા. હાલો
સરખા ઉતરજો હો વાસણ.
હવે ભજીયા થઈ ગયા હો ભાઈ.
એ બાજુ, એ બાજુ.
આ કરે છે.
જા છે બેન, તાર.
એ તેલ ઠેકાણે કરી દેજો. હાલ
મમ્મી જા, તને બોલાવે, જા.
લેવું આ થલક દે.
વરસાદ આવે, પૂછી લે.
હે મામા,
રેનકોટ જોઈને ઘોડામાં કોથળીમાં પીડ્યો છે.
આ બધી રહી ગઈ.
ફોન લઈ લે, ફોન લઈ જમણ વાપરી નાખે.
તો બીજાનો ફોન છે તોડે.
લઈ લે, લઈ લે, બધું ઉપર ચડીને લઈ લે.
હવે કેટલા ખાવા છે?
બસ તો આપણે જો છેલ્લું જ છે, આ છેલ્લી બાઈટ જ છે. હકેલો કરો, લાવો. હવે કદાચ કરી કરીને મૂકી આવો.
ભાઈ, રસુભાઈ, હા.
હે?
જેને વીડિયો ઉતારવો હોય એના પ્રોગ્રામ રાખવાનો.
આ રસુભાઈ, એમ જવા દો.
નહીં, ડીશમાં કેટલા થાય ભજીયા?
જાવો તો.
હજી વરસાદ આવે છે, હજી વરસાદ આવે છે.
બોલા પડે તાર પાસે પડી.
એ મોટી છે બહુ.
હાલે ભજીયા.
હું જો આ વેઝા પણ.